પ્રશાંત મહાસાગરમાં સ્થિત 7000 ટાપુઓનો દેશ Philippines સતત કુદરતી આફતોનો શિકાર બની રહ્યો છે. સતત દરિયાઈ તોફાનનો સામનો કરવો એક મહિનામાં Philippines માં શનિવારે ત્રાટકેલું આ છઠ્ઠું અને અઠવાડિયામાં ચોથું વાવાઝોડું છે. Philippines ના ઇતિહાસમાં આવું ક્યારેય બન્યું ન હતું.
Philippines માં આવી જોરદાર આફત, વધુ એક વાવાઝોડાની ચપેટમાં Philippines. વાવાઝોડા મેન્ધીએ મચાવી તબાહી, 260 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ત્રાટક્યું. પ્રશાંત મહાસાગરમાં પૂર્વમાં સ્થિત ટાપુ દેશ Philippines માં જોરદાર આફત આવી છે. એક મહિનામાં છ ખતરનાક વાવાઝોડાનો ભોગ બનેલો આ દેશ પુનઃસ્થાપિત થાય તે પહેલા જ વધુ એક સંકટની ઝપેટમાં આવ્યો. શનિવારના દિવસે ખૂબ જ વિનાશક વાવાઝોડું મેન્થી 260 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે Philippines ની દક્ષિણ ભાગમાં ત્રાટક્યું હતું. આ વાવાઝોડાના કારણે દેશની લાખોની વસ્તી ગંભીર રીતે પ્રભાવિત થઈ. જોવા જઈએ તો હાલ અસરગ્રસ્ત વિસ્તારોના ચોંકાવનારા દ્રશ્યો નજરે પડી રહ્યા છે. વાસ્તવમાં મેન્થી 2 અઠવાડિયાથી ઓછા સમયમાં Philippines માં ત્રાટકનાર ચોથું વાવાઝોડું છે. Philippines ના ઇતિહાસમાં આવું પહેલા ક્યારેય બન્યું નથી. વાવાઝોડા મેન્થી કારણે 5 લોકો પ્રભાવિત, લોકો સામુદાયિક કેન્દ્રમાં રહેવા મજબૂર બન્યા. સુપર ટાયફૂન મેન્થીના શનિવારે Philippines માં ત્રાટક્યા બાદ ઘણી તબાહી મચાવી હતી. જો કે સમયસર 5 લાખથી વધુ લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવતા તેઓ બચી ગયા. જો કે વાવાઝોડાને લઈ પ્રશાસને જણાવ્યું કે મેન્થીથી પ્રભાવિત લોકોની સંખ્યા હજુ વધી શકે છે. મેન્થી ટાયફૂન કેટેગરી 5માં નોંધાયેલું છે. જણાવી દઈએ કે કેટેગરી 5નું તોફાન ઘણું વિનાશકારી હોય છે. આમાં 157 માઇલ પ્રતિ કલાકે એટલે કે 250 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય છે, જેના કારણે તે વિસ્તારમાં ઘણો વિનાશ થાય છે. વાવાઝોડા પહેલા પ્રશાસન એલર્ટ, લાખો લોકોને સુરક્ષિત સ્થળે ખસેડાયા. વાવાઝોડા બાદ જનજીવન ખોરવાયું. ઉલ્લેખનીય છે કે શુક્રવાર અને શનિવારે દેશના ઉત્તરીય સમર પ્રાંતમાંથી ઓછામાં ઓછા 26,000 લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા. પૂર્વી સમર અને સમર પ્રાંતમાંથી આશરે 18,000 લોકોને પહેલેથી જ બહાર કાઢી લેવામાં આવ્યા. આ વાવાઝોડાની અસર બાદ જનજીવન સંપૂર્ણપણે ઠપ્પ થઈ ગયું. લોકોના ઘરો ધરાશાયી થયા, રોડ રસ્તાઓ પર તૂટેલા વૃક્ષો નજરે પડ્યા. જોવા જઈએ તો હાલ અનેક લોકો અંધારામાં રહેવા મજબૂર બન્યા છે. Bureau report, GSTV.